મારા મારા બાપાએ તારી ભરેલી જબરીના જોરાવર પુણ્યમ જોઈ હો, પણ ગોગા કેસ કેસ સિકોતર મના તારો પનો હેડતો. એ મારા Padhariya Goga Sikotar ખમા તનબા.
એ રોમ, એ રોમ, એ રોમ, એ રોમ, એ સભા ડાયરે ખૂબ મજા. એ મારી ગાય કુંવર છે, ખૂબ મજા. એ રોમ, એ મારા સેવકોની ખૂબ મજા. એ રવિ ગમન તને ખૂબ મજા. એ રોમ, એ રવિ તારી હારે ઉજાગરો કરતા છે, મારો ભગવાન પૂરું કરી છે.
બાપા.
પણ ગાડા રવિ આ તો ખમા બોલનારો છું, પણ ધણી ઘરમાં ડખાડખી ચાલે છે, જો પાર પાડે ના આવું તો મારા ગોગાને ધૂળ લાજા. શું બોલો? એ કામ ખેંચે, એ કામ ખેંચે છે. પણ ગાડા શું કહું છું, ના કોઈ વાત
દાદા કહી દે તું.
શું બોલું કે માતા ચોખી છે. હા, નીને મેલું ખપતું નહીં. હે પણ આજ જો મારી માએ ઉજાગરો કર્યો છે અને ગાડા જો કે પેટ મારતું હશે ને જો ભૂલવાળી ના નીકળું તો ગાડા મારી ધૂળ લાજા. એ શિવ. એ રવિ મારો ભગવાન કે એકવી દાડે જો એના ઘરમાં મજા ના લાવું અને એક થી દસ ની નોટ ના ભેગી કર દઉં તો મારે ગોગાની ધૂળ લાજે ગાડા. પણ એ નોટ હાચવી રાખજે, કોઈ દાણે રોટલી રોટલે દખ નહીં આવવા દઉં.
સાચી રાખવાની હો.
અને ગાડા શું કેવું છું
દાદા કે તારે કેવાનું
પણ મારો ભગવાન કંઈક વાર્તો છે,
એક જ છે.
મારો ભગવાન કંઈક વાર્તો છે. તારા મઢમાં આટી પડી છે અને આટી ખોલ નાખજે લ્યા. કે મારો રામ ભારતો છે. અને ગાડા તારા મઢમાં આટી ભુવાઈ લઈને રાખી છે, બીજા કોઈને લાયો નહીં.
નથી.
સમજણ પડે તો સમજી લેજે. શું બોલું, ભુવો જ વારીને લાયો છે.
દેરા લેવાય પણ એ પ્રમાણ વગર દેરા લેવાય નહીં લ્યા.
નહીં નહીં.
કે પ્રમાણ મળે તો દુનિયાનું દેરું ઝાલી લઈને બેસી જવાય, પણ ગાંડા બાર ગોખલા કરે ને અમને પુહાય નહીં લ્યા. એ ગોખલો બારીને આવ્યો છું લ્યા, અને ઘરમાં એક હજુ ગોખલો ફરતો ફરસ ધણીએ પૂરી નાખેલો સમય જો ઘડીએ મારો ભગવાન એમ દેખાડશે. બાપનો પાવર એવો હતો ને એટલે કે આ દેરાન શું કરવા, પણ મારો ભગવાન તારી આશી પૂરી કરશે. અને ગાડા આવતા અવસરમાં જો રાજી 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 કરીને ના લાવું તો તમારી ગોગાની ધૂન લાગે. હે રવિ, હવે તો મારી ગુનું આશી રહી જઈ છે. મારો બાપ એક કેવું બોલી ગયો કે સો મહિને અવસર લાવવું બોલે. અને ગાડા આ વિષ્ણુ નો દોષ પણ મારા સેવકોનો જો કલર ના બદલું ને બાર મહિનામાં તો મારી ધૂન લાજા. ત્યાં સેવા કરી છે. રવિ, તમે આયા હતા સેવામાં આયા હતા મારી કે રવિ મારો ભગવાન એ મોટાની સાઈડ કપાઈને જો ના બિહારું તો તો નકામી વાત પડે. રવિ, હે રવિ, જેવી આશા છે અને એવી આશા ના પૂરી કરું તો તો મારા ગોગાની ધૂન લાજ.
જય જય.
અને ગાડા એ આશા પૂરી કરું એટલે દર રવિવારે અહીં રમેલ કરવા બેહારું તને. હે શેવાળ ડાયરાની મજા. પણ મારો ભગવાન આશા પૂરી કરશે. ગાડા દુનિયાનું દખવાની મંદિરે મેલીને જતો રહેજો, પાપ કરવા હું ના આવું તો મારા ગોગાને ધૂન લાજા. હે રવિ, મારો ભગવાન, હવે હું તને રજા આલું છું. બરાબર, ભગવાનના ઘર સુધી જા, જેવો લાવ્યો તો ને એવો મેલવા ના આવું. ઘરે પહોંચતા પહોંચતા ગોગો આડો ના પડે તો તો નકામી વાત પડે.
જય જય માતા.